Hello friends, હું કેવલ જોશી, KTN એજ્યુકેશનમાં આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોઈએ કે કોઈ પણ રાઉટરને વાઈફાઈ રિપીટર કેવી રીતે બનાવી શકાય. જો મિત્રો, આપના ઘર કે ઓફિસમાં ઓલરેડી ઇન્ટરનેટ કનેક્શન છે અને એ ઇન્ટરનેટની વાઈફાઈ રેન્જ આપ વધારવા માગતા હોય તો રિપીટર બનાવવા માટે રાઉટરમાં બે મોડ આપેલ હોય છે, જેમાં એક વાયર્ડ કનેક્શન દ્વારા બનાવી શકાય, જે કેટ 5 કે કેટ 6 કેબલ દ્વારા બંને રાઉટરને કનેક્ટ કરી રિપીટર બનાવી શકાય છે. જ્યારે વાયરલેસ મોડ દ્વારા પણ કેબલ કનેક્શન વગર પણ રિપીટર બનાવી શકાય છે. પરંતુ કેબલ કનેક્શન દ્વારા રિપીટરમાં આપણને પૂરી સ્પીડ મળે છે, જ્યારે વાયરલેસ રિપીટરમાં ઓબ્સ્ટેકલ એટલે કે અવરોધોને કારણે પૂરી સ્પીડ મળતી નથી. તો આજના વિડીયોમાં આપણે ટેન્ડા F3 મોડેલને વાયરલેસ રિપીટર કેવી રીતે બનાવાય તે ડેમો જોઈએ. તો ચાલો શરૂ કરીએ. અહીં મિત્રો, તમે જોઈ શકો છો કે આપની પાસે એક રાઉટર છે જે ઓલરેડી ઇન્ટરનેટ સાથે કનેક્ટેડ છે, જેનું આઈપી એડ્રેસ 192.168.1.1 છે અને તેનું SSID CID 1 છે. તો હવે આપણે જે રાઉટરને રિપીટર બનાવવા માગીએ છીએ તેનું આઈપી એડ્રેસ મેઇન રાઉટરથી અલગ રેન્જમાં રાખવાનું રહેશે, જેમ કે 192.168.0.1, જેથી બંને આઈપી કોન્ફ્લિક્ટ ના થાય. તો સૌપ્રથમ આપણે રાઉટર સાથે પીસી કે મોબાઈલ કનેક્ટ કરીએ. ત્યારબાદ કોઈપણ બ્રાઉઝરમાં રાઉટરના ડિફોલ્ટ આઈપી, જે રાઉટરની બેક સાઈડમાં દર્શાવેલ છે, 192.168.0.1 લિંક ઓપન કરીએ. ત્યારબાદ ઇન્ટરનેટ કનેક્શન ટાઈપ ઓપ્શનમાં ડાયનામિક આઈપી અથવા ડીએચસીપી ઓપ્શન જોવા મળશે, તે સિલેક્ટ કરી ઓકે પર ક્લિક કરો. ત્યારબાદ જો રાઉટરનું આઈપી એડ્રેસ ચેન્જ કરવાની જરૂરિયાત જણાય તો ગો ટુ સેટિંગ પર ક્લિક કરો, જેમાં લેન આઈપી ચેન્જ કરવો. લેન આઈપી ચેન્જ કરવા માટે મિત્રો, ઘણા રાઉટરમાં નેટવર્ક ઓપ્શનમાં લેન આઈપી જોવા મળશે. ત્યારબાદ વાયરલેસ રિપીટિંગ પર ક્લિક કરો, જેમાં યુનિવર્સલ રિપીટર સિલેક્ટ કરો.
ક્લિક કરતા આપને આસપાસની રેન્જના એસએસઆઈડી જોવા મળશે, જેમાંથી આપના મેઇન રાઉટરનું એસએસઆઈડી સિલેક્ટ કરી મેઇન રાઉટરનો પાસવર્ડ એન્ટર કરો. મિત્રો, જો અહીં એસએસઆઈડીના સિગ્નલ એપ્રોક્સ 40% ઉપર હશે તો જ સારી સ્પીડ મળશે. ત્યારબાદ ઓકે બટન પર ક્લિક કરતા રાઉટર રીબૂટ થશે અને રિપીટર ક્રિએટ થઈ જશે. તો મિત્રો, હવે આપની સ્ક્રીન પર જોઈ શકો છો કે આપનું વાઈફાઈ રિપીટર મેઇન રાઉટર સાથે કનેક્ટ થઈ ચૂક્યું છે. ત્યારબાદ વાયરલેસ સેટિંગ્સમાં વાઈફાઈ નેમમાં એસએસઆઈડી સેટ કરી શકો છો, જેમાં આપ મેઇન રાઉટરથી અલગ એસએસઆઈડી નેમ સેટ કરી અને સિક્યુરિટી મોડ સિલેક્ટ કરી પાસવર્ડ સેટ કરી શકો છો. હવે આપનું વાઈફાઈ રિપીટર નવા એસએસઆઈડી અને પાસવર્ડ સાથે તૈયાર છે. મિત્રો, અહીં ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે જો તમે મેઇન રાઉટરનો પાસવર્ડ ચેન્જ કરશો તો રિપીટર ડિસ્કનેક્ટ થઈ જશે અને રિપીટરને રીકોન્ફિગર કરવું પડશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય અને આવા જ ટેકનિકલ વિડીયો જોવા માંગતા હો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી આપને નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. જય હિન્દ, મહાદેવ હર.